સુરતમાં મહિલાઓના ઉત્થાન માટે અનેક સંસ્થાઓ આગળ આવી છે અને માટે માટે કામ કરે છે ત્યારે મહિલાઓ એક એક્ઝિબિશન એમઆર ગ્રુપ દ્વારા આગામી નવેમ્બર મંગળવારના રોજ સુરતના ખાતે મેમોર હોલમાં આયોજન કરવામાં આવ્યું છે જેની એકવાર મુલાકાત લેવી રહી સુરતમાં મહિલાઓને પગભર કરવા માટે હાલ અનેક સંસ્થાઓ અને તેમાં પણ મહિલાઓની સંસ્થાઓ આગળ આવી હોય તેમ લાગી રહ્યું છે ત્યારે આવી જ એક સંસ્થા છે એમ આર ગ્રુપ વર્ષ બે હજાર ઓગણીસથી મહિલાઓને પગભર કરવા માટે એમઆર ગ્રુપ દ્વારા સુરતના વિવિધ વિસ્તારોમાં આવેલા હોલમાં એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવે છે જ્યાં મહિલાઓની વસ્તુઓનું મહિલાઓ દ્વારા જ વેચાણ કરવામાં આવે છે અને આવા એક્ઝિબિશનમાં માત્ર મહિલાઓને જ એન્ટ્રી આપવામાં આવે છે જેથી તેઓ મુક્ત વાતાવરણમાં ખરીદી કરી શકે ત્યારે સુરતના એમઆર ગ્રુપ દ્વારા આગામી મંગળવાર એટલે કે નવ નવેમ્બરના રોજ ચોક બજાર ખાતે આવેલ મેમણ હોલમાં ભવ્ય એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે જ્યાં ડ્રેસ મેકઅપ જ્વેલરી બેડશીટ સાથે ખાવા અને નાસ્તા માટેની વિવિધ વેરાયટીઝની વાનગીઓ પણ મુકાનાર છે તો એમઆર ગ્રુપ દ્વારા આયોજિત એક્ઝિબિશનમાં એન્ટ્રી ફી રાખવામાં આવી છે જેથી મહિલાઓ માટેના એક્ઝિબિશનની એકવાર તો મુલાકાત લેવી રહી અઝર કુરેશી જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ